એને કીધું ઓર્ગોનિક કરવા મીડે, તેને કે ગાંડા છે. આ ભાઈને ભાગ્યો આવ્યો ગયો. તો આ ભાઈ ઓર્ગોનિક કરી ભાગ્યો નો ટકે. ભાઈ હવે એ ભાઈ નહીં, સાણવાળા થાય એને ઘી વાળા થાય. હો સાંભળો, સાણવાળા થાય એને ઘી વાળા થાય, ઓઇલ વાળા થાય એને કાંઈ ન થાય. ખોટું કરવું હોય ને તો ખોટું કરવું એ માણસ હારો હોય. હાસું કે તમને હારો લાગશે નહીં, એને અઘરું લાગે, બધાને લાગે. આ વકીલ સાહેબ છે, આ પોલીસમાં નોકરી કરે છે, એ દરબાર છે. એને કીધું ને કે ભાઈ ગઢ વેચાય છે, ખીલી અમારી હોય તો કોટ ટીંગાડવા થાય. એટલે આ વાત ખોટી નથી, હાચી છે, દાખલો છે. પોતે પોલીસ છે. આ સમાજ સેવા હું કામ કરવા આવ્યા કે આ બેઠા ને એ ઓર્ગોનિક કરશો ને તો તમારી પરિવાર બસવાનો છે, નકર તમારા બાપ આવે તો કોઈ બસાવી લે તો કેજો. એકે એકની ઘરે કેન્સર છે, આવી ગયું સમજી લો. પાંચ વર્ષમાં બે ફાર્મ દવા ખડની છાંટવા મીડ્યા, શેઠે છાંટવા મીડ્યા. જ્યાં હોય તમે દવા છાંટવાનું ખડની બંધ કરો. પાંચ વર્ષમાં તમારે કોઈ ઘર બાકી ન હોય. છોકરા જન્મે ને, એક છોકરા જન્મ એને ઓલી કઈ દવા, ઓલો કોરોઝોન આવ્યો, લેબોરેટરી કરી, મરી જવાના છો તમે. પાંચ વર્ષમાં કોઈ નહીં રહો. સુરત વાળાને મારી નાખવાના છો અને અહીં તમે મરી જવાના. ચોટી હું ગયા કડ થાય તમને હું નડે. એક ભાઈ તો હું આવ્યો તો અમારા કુર્સી મેળામાં કહેતો, ખડ છે, ઉત્પાદન નબળું નથી, ઓર્ગોનિક કરે. ખંભાળામાં ઓર્ગોનિક દેશી ભાષામાં કીધું, જેનો છોકરો જોરમાં હોય ને, જેની માં જોરમાં હોય એનો છોકરો જોરમાં હોય. હવે પપુડા ખાઈને જન્મે ઈ કોઈ દી નો પાણી વાળી શકે. તમે વિચાર કરો, હવે આવી ગયું. અમે તમને એ કહીશ, આ ગાયું છે, પંદર ચૌદ રૂપિયાની ઠેલી ન મળે કે ઓબાળો કરે. ઢોર બાંધવા માંડો, શેનેડો પોદળો નથી કરવાનો. ચૌદની ઠેલી લો, બે હજાર નું ખાતર લઈને ત્રણ વર્ષ સુધી ઉત્પાદન આવે અને ટકોરા જેવું આવે, ગમે એવું ખાવતો એનો સ્વાદ આવે. તમે હું કામ પણ અમે તમને એટલે કહીશ કે તમે તો અમને ખબર પડે એટલે બાકી છી, અમે ભાવ હાટું બાકી, ખેડૂતના ભાવ. હું કામ આ ખેડૂત થોડાક વજા વાં યુવાનોને ખેતી શીખવાડવી, એને એટલે કહીશ કે શીખો, મરી જાહો. ત્યાં નથી ખાવાનું, ત્યાંથી તમે એક ફણકીમાં અહીંયા નો થમાતા. બધા કોરોના આવ્યો સુરત ખાલી, પાણી આવ્યું સુરત ખાલી, ઓલું આવ્યું હતું મરકીના રોગ જેવું કાંક, હું આવ્યું સવાય ફૂલું દોડી દોડીને બી આવ્યો ટ્રેનમાં. અહીંયા છે રોટલો. તમે સમજાવો, સમજો, ઘરનું ખાવ, ઘરની વસ્તુ ઘરની ઘર પૂરતી બનાવો, તમારે પાડોશીને દેવું. તમે તમારા પૂરતું તો દવા નો છાંટો, પાડોશીને દો તો ધર્મ છે. પેલા કહેતા હતા ગઢિયા, ઘી દૂધ વેસાતું નહોતું, પાડોશીને દેતા હતા. અરસ પરસ હતું, રીંગણા દે તો ગુવાર લઈ આવે, ગુવાર દે તો ભીંડો લઈ આવે, એવું અરસ પરસ હતું.
હવે કોઈને એવી વાત કરવા જાવ ને, ઘણા કે ભેગી ખેતી ન કરાય, એમાં બધી વસ્તુ વાવતા હતા. બધું આપણે માંડવીમાં મકાઈ વાવતા હતા, બાજરામાં મગ વાવતા હતા, એમાં અડદ વાવતા હતા, મેટ મઠ મઠ વાવતા, આ બધી વસ્તુ, એમાં બધી વસ્તુની જરૂર છે. તો એ કે મકાઈ નહીં વાવવાની, મકાઈ નહીં, મોથા નડે. જાઓ તમારે ત્રીસ મણ પાંત્રીસ મણ કપા થતો હતો ને ત્યારે દેશી ખાતર હતું, એટલે વિલાયતી ખાતર ગણ કરતું હતું. હવે દસ ઠેલી નાખવાની છૂટ એ કરે, તમારે કોઈ દી ઉત્પાદન ન આવે. હું કામ કે જમીનને આપણે બંજર બનાવી દીધી. કોઈ કોઈ લેબોરેટરી કરાવી? કરો લેબોરેટરી, તમારે ખાતર નહીં વાવવાનું એવું આવશે કે આ ખાતર નહીં વાવવાનું, આ નહીં વાવવાનું, એને છૂટી ગયા. ઉરિયા નથી મળતું, ડીપી નથી મળતું. એટલે ડીપી મોત છે તમારું. અને ભાવે એવી દવા છાંટે છે, અને મોંઘામાં મોંઘી દવા છાંટે છે. તમે જુઓ કે એ દવા છાંટો ને અઠવાડિયું ઝેર ન જાય. માણા એક ભાઈને એરું કર્યો, એરું મરી ગયો, તો કેટલી દવા છાંટી છે? આ આ અહીંયા છે વાસવડમાં ડોડિયાળા એસી કેન્સરના ઓન રોગ નવા એસી કેન્સરના દર્દી આવ્યા, કાંઈ વાર નથી હો. હા, એ કે આ દવા છાંટો ને એટલે આ રોગનો. હવે તમે ગમી દવા છાંટો ને તમને બાટલો ચડાવવો પડે, તાવ આવે એટલે ટીકડી નો હાલે લાગે ને એટલે તમારે ટાંકા જ લેવા પડે ને કે મગના પાંદડાથી મટી જતું હતું, એ તાકાત હતી. આજ તમે બે ફાર્મ મીડિયાસ વાપરવા બંધ થતા નથી. હવે બંધ થાવ. ગાવું છે ને, આ ગૌશાળા છે, ખાતર તમ તારે એક ત્રણ વરે એક વાર નાખો, કરો ઓર્ગેનિક દવા ઓછી છાંટો, ખાતરનું કમ કરો. આ તો ન મળે ને, મળે એટલે સીધી દસ ઠેલી લઈ આવે કે આપણે ખાતર ઘરે પડ્યું છે ને, ઉરિયા લઈ આવે પચાસ ઠેલી આપણા. એટલે મોતનો સામાન છે. વિચાર કરો, એક મુઠ્ઠી પાણી એક તગારામાં નાખો ને એક મુઠ્ઠી ઉરિયા, એટલે હાથી જેવું જનાવર જ પડી જાય, પાંચ સેકન્ડ ન થાય કે મરી જાય. આ પ્રોવિઝન છે, નથી વળવું પાછું. સમજાવી અમારી જે મફતની અમે સમજાવી એની કોઈ કિંમત નથી. ડોક્ટર પાસે જાઓ કે પચાસ હજાર રૂપિયા તો હાથને ફી ના થાય. અહીંયા બ્રાહ્મણના છોકરાને જો આવ્યું કેન્સર, એને પોતાને આ એને એને ક્યાં ક્યાં ગયો હતો, પણ આપણે દઈને એ ખાઈશ. યુવાન છોકરો એને કેન્સર આવ્યું, એના બાપાને આવ્યું. તમે વિચાર કરો, પાંચ પાંચ લાખ રૂપિયા વયા જાય ઘરમાંથી. તમે તમે તમારા ઘર પૂરતું કરો. હું તો એમ કહું, એક વીઘા નહીં, અડધા વીઘાનું જ કરજો, બકાલું ખાય એટલું. એક વીઘાનું તમારે ખાય એટલે ઘઉં કરજો, બાજરો કરજો, એટલું તો કરો.
આ ઓર્ગોનિક કરે ને ત્યાંથી લઈ આવીને ખાઈજો. આમાં બાબરા તાલુકામાં અમે ચારસો જણા ખેડૂને બના એને કીધું ઓર્ગોનિક કરવા માંડે, તેને કે ગાંડા છે. આ ભાઈને ભાગ્યો આવ્યો ગયો. તો આ ભાઈ ઓર્ગોનિક કર્યું, ભાગ્યો નો ટકે, વાસ આવે. એ વાસ નહીં, સાણવાળા થાય એને ઘી વાળા થાય. હો સાંભળો, સાણવાળા થાય એને ઘી વાળા થાય, ઓઇલ વાળા થાય એને કાંઈ ન થાય, એને કાંઈ ન થાય. સમજી લીજો, તમારે સાણવાળા થાય ને તો જ ઘી ખવાય, દૂધ ખવાય. આ તાકાત છે અને એ આપણે કરવું પડશે. આપણે એને કરી તો કોઈ ભગવાન આવીને નહીં કરી દે.
બોલો ભારત માતા કે, બલરામ ભગવાન કે. લાલભાઈ,
ઘરે આવીને આપણને હાથ બાર દઈ દે તો પાંચ હજાર રૂપિયા, બાર હજાર રૂપિયા અને પંચ્યાસી હજાર રૂપિયા વારસાઈના દસ્તાવેજ કરવાનો છે. જમીન વેચેથી લેવી વાત છે. મેં તમારે કરવું હોય ને એટલે મામલતદારમાં સોગંદનામું ખાલી વીસ રૂપિયામાં થાય, લખવા વાળો હોલે મૂળ પાંચસો રૂપિયામાં હયાતીમાં નામ દાખલ થાય. તમારે સલાહ લેવી હોય તો આવજો, અમારે તમારી પાસે કાંઈ જોતું નથી. તમે આટલા જણા આવ્યા ને, અમે બાજીશ, અમે સલાહ દઈશ. તમે એ લેતા નથી, તમે ત્યાં દેવા જાઓ, એ કહેતા નથી. તમારે વારસાઈ કરવી હોય તો સોગંદનામું પેઢીનામું કરવું હોય તો મામલતદારમાં વીસ રૂપિયામાં થાય, ઓલે પણ અઢીસો રૂપિયા થાય. પછી લખવા વાળો લે, ત્રણોનો ટેમ્પ થાય. એટલે આવી વસ્તુમાં તમે કોકને પૂછો. અમે સેમિનાર શું કામ રાખી કે તમારા ગોટાળા ન થાય, તમને સમજાવી છીએ, તમે સમજી તમે તમ તારે જરૂર પડે ફોન કરજો, અમે તમને સલાહ દેવું. પણ તમે પાણી પીને પછી આવો કે અમે આમ કર્યું. આ સાહેબે કીધું એ વાત સાચી છે. ત્યાં બધું પેઢી નામું કાઢવાનું અઘરીનું છે. ત્યાં પચીસ કરોડનો એકર છે. અહીં પચીસ એકર, પચીસ એકર, પચીસ કરોડનો એકર છે ને, આખું ગામ પચીસ એકરમાં વહી જાય. યાદ કરજો. હા, આખું ગામ વેચાઈ જાય. એટલે તમને સલાહ દેવા મફત આવી એની ગણતરી ન હોય. મફતની સલાહ તમે દો ને એની કોઈ કિંમત ન હોય. એ તો બાંગુ નાખતા જ હોય. હો એમાં જો જમીનમાં જે પ્રકાર કીધા ને એ હું વાત ભાઈ તમને જે કરું છું, તમારા છોકરાના છોકરા છે ને એ નામે વારસાઈ કરવી પડશે ને, પણ એના નામ દાખલ કરવા પડશે. એમ વાત એવી છે, અમે કહેતા નથી તમારે થઈ ગયું,
એકાદા ફાઈ નડશે છો ને ફાઈ થતા હોય તો એકાદા ફાઈ નડે પછી કે કઈ દેવાય ફાઈ થતા હોય.
જેને થઈ ગયું એને અમે હોશિયાર ગણીએ, પણ પૈસા દઈને કેટલા દીધા એ કોઈ પૂછતું નથી. તમ તારે તમારા સમજો, અમે તો તમે થઈ ગયા એનો વાંધો નથી, પણ કેટલામાં થયા, કેટલા રૂપિયા થયા?
થઈ ગયો હોય, કમ્પ્લીટ હોય, એનો કોઈ નહીં. આ પ્રશ્નો વાળા એ બાકી ગણાય છે ને.
વારસાઈ કરવામાં અહીંયા વીસ વીસ હજાર રૂપિયા લે. હા, પાંત્રીસો માં સારું લ્યો, ઈ ત્યારે તમે કરાવ્યું ને ત્યારે આ મંત્રી હતા. હવે તમે જાઓ એટલે ખબર પડે. તમે જે કરતા હતા ત્યારે આ મંત્રી હતા. હવે ત્રણ જગ્યાએ જવાનું છે. કોઈ પણ એમ કે પંચરોજ કામ કરતા હોય એટલે આપણે પેઢીનામું એમાં ખોટી સહી કરતા નહીં. એકાદ હોય, બસો હોય અને એને મૂકી દીધો હોય, સહી કરશો તો જેલમાં જવાની તૈયારી રાખજો. એની છોકરી હોય કે એના પય હોય કે એના બેન હોય કે એનો ભાઈ હોય, નામ બાપાના વાહે બધા છોકરાના નામ હોવા જોઈએ. કરી જતો હોય ને તમે એમાં સહી ન કરતા. સમજાઈ ગયું? આજના સાપામ છે મંત્રી ને સરપંચ બે ગયા જેલમાં, પાંચ પાંચ વર્ષ પડી. આવા બાબતમાં જ પડે. ખોટું કરવાનું બીજાને.